નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે ખુશખબર આવ્યા છે. કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં વધારા સાથે ઘણા ભથ્થામાં ફેરફાર કરવામાં આવ્યા. આ સુધારા સાથે કર્મચારીઓની ગ્રેજ્યુએટી અને ડેથ ગ્રેજ્યુએટીમાં પચીસ ટકાનો વધારો કરવામાં આવ્યો. કર્મચારીઓની ગ્રેજ્યુએટી પચીસ ટકા વધીને વીસ લાખથી પચીસ લાખ રૂપિયા થઈ. જોકે આ વધારો જાન્યુઆરી બે હજાર ચોવીસથી લાગુ થશે. ત્રીસ મેના પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગે તમામ મંત્રાલયોને સાતમા પગાર પંચની ભલામણોમાં સરકારના નિર્ણયનું પાલન કરવા આદેશ કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપ ધારાસભ્યના પુત્ર સામે અપહરણ અને હત્યાના પ્રયાસની ફરિયાદ નોંધાઈ છે. ગોંડલ બીજેપી નેતાના પુત્રની દાદાગીરી સામે આવી છે. અપહરણ કરીને ઢોરમાર માર્યો. જૂનાગઢ પોલીસે ફરિયાદ પણ નોંધી. ગોંડલથી ભાજપના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના દીકરા ગણેશ સામે અપહરણ અને હત્યાના પ્રયાસની ફરિયાદ નોંધાઈ છે. મળતી માહિતી પ્રમાણે તેમણે દલિત અગ્રણી રાજુ સોલંકીના પુત્ર અને જૂનાગઢ એનએસયુઆઈ પ્રમુખનું અપહરણ કર્યું હતું. બાદમાં તેમને ગણેશગઢમાં લઈ જઈ કપડાં કાઢીને માર માર્યો હતો અને વિડીયો પણ ઉતાર્યો હતો. જે અંગે ભોગ બનનારે ફરિયાદ નોંધાવી છે. જોકે તે સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે એક જૂનથી કેટલાક નવા નિયમો અને ફેરફારો અમલમાં આવી રહ્યા છે. આજે એલપીજી સિલિન્ડરની કિંમતોમાં ફેરફાર પણ થઈ શકે છે. જોકે વાહન ચલાવતા પહેલાં નવા ટ્રાફિક નિયમો જાણી લેજો, જે આજથી લાગુ થવા જઈ રહ્યા છે. જ્યારે વાહન દંડને લઈને પણ આજથી નવા વધુ કડક નિયમો આવી રહ્યા છે. તે ઉપરાંત આધાર કાર્ડને ફ્રીમાં ઓનલાઈન અપડેટ કરવા માટેની હવે છેલ્લી તારીખ ચૌદ જૂન સુધીનો સમય છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો એક જૂનથી ટ્રાફિક ચલણના નવા નિયમ પણ લાગુ થશે. સરકારી પ્રાદેશિક પરિવહન કચેરી દ્વારા નવા નિયમો જાહેર કરવામાં આવશે. આમાં એક જૂન બે હજાર ચોવીસથી નવા નિયમો લાગુ કરવામાં આવશે. સગીર ડ્રાઇવિંગ માટે રૂપિયા પચીસ હજાર દંડ. મીડિયા રિપોર્ટ્સ અનુસાર વાહન ચલાવતી વખતે ડ્રાઇવિંગ લાયસન્સ ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે. સગીર દ્વારા વાહન ચલાવવા બદલ ભારે દંડ વસૂલવામાં આવશે. જો અઢાર વર્ષથી ઓછી ઉંમરના લોકો વાહન ચલાવતા જોવા મળે તો તેમને પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે. આ ઉપરાંત વાહન માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ થઈ શકે છે. આ ઉપરાંત સગીરને પચીસ વર્ષની ઉંમર ન થાય ત્યાં સુધી લાયસન્સ પણ આપવામાં આવશે નહીં. ઉલ્લેખનીય છે કે લાયસન્સ અઢાર વર્ષની ઉંમર પૂર્ણ થયા પછી જ આપવામાં આવે છે.
સોળ વર્ષની ઉંમર પૂર્ણ કર્યા પછી પચાસ સીસીની ક્ષમતાવાળી મોટરસાયકલ ચલાવવા માટે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવી શકાય છે. આ પછી જ્યારે તમે અઢાર વર્ષના થશો ત્યારે તમે તે લાયસન્સ અપડેટ કરી શકો છો. હવે મિત્રો, કયા લોકોને કેટલો દંડ થશે એના વિશે જો વાત કરીએ તો વધુ ઝડપે વાહન ચલાવનાર વ્યક્તિને એક હજાર રૂપિયાથી બે હજાર રૂપિયા સુધીનો દંડ ભરવો પડી શકે છે અને લાયસન્સ વગર વાહન ચલાવવા પર પાંચસો રૂપિયાનો દંડ ભરવો પડશે. હેલ્મેટ ન પહેરવા પર સો રૂપિયાનો દંડ અને સીટ બેલ્ટ ન પહેરવા પર સો રૂપિયાનો દંડ ભરવો પડી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટ અગ્નિકાંડને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ચારેય આરોપી અધિકારીઓના બાર દિવસના રિમાન્ડ મંજૂર થયા. રાજકોટના ગેમિંગ ઝોનમાં આગ બાદ સત્યાવીસ લોકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે આજે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મહાનગરપાલિકાના ચાર અધિકારીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. હવે ચારેય અધિકારીઓને બાર દિવસના પોલીસ રિમાન્ડ પર મોકલવામાં આવ્યા છે. ચાર આરોપી અધિકારીઓના નામ મનસુખ સાગઠિયા, મુકેશ મકવાણા, ગૌતમ જોશી અને રોહિત વિગોરા છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો રાજકોટના ટીપી વિભાગમાં બદલીઓનો ધમધમાટ પણ ચાલી રહ્યો છે. ટીપી વિભાગમાં મહત્વના કર્મચારીઓની તાત્કાલિક બદલી કરાય છે. મહાનગરપાલિકા કમિશનર દ્વારા તમામની બદલીઓના આદેશ કરાયા. ચાલીસથી વધુ કર્મચારીઓની બદલી કરાઈ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જૂન મહિનાને લઈને અંબાલાલ પટેલ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. જૂન મહિનામાં ગુજરાતમાં ક્યાં કેવો વરસાદ રહેશે તેને લઈને અંબાલાલ પટેલે મહત્વની આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે છ જૂન સુધીમાં રોહિણી નક્ષત્રનો આંધી વંટોળ સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ રહેશે. જોકે ચોમાસા પૂર્વે આવી ગતિવિધિ થતી હોય છે. આંધી પછી વરસાદ આવતો હોય છે. રોહિણી નક્ષત્રમાં જ્યાં જ્યાં વરસાદ થાય છે ત્યાં પૂર્ણ વરસાદ થતો હોય છે તેવું માનવામાં આવે છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે પશ્ચિમ હિન્દ મહાસાગર ગરમ રહેશે. અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની પણ શક્યતાઓ રહેશે. આઠ જૂન આસપાસ બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેશે અને ચોમાસાની ગતિવિધિ જોર પકડશે. જોકે ચૌદ જૂન પછી અરબ સાગરમાં પણ લો પ્રેશર બને અને વાવાઝોડું બનવાની શક્યતા પણ તેઓએ વ્યક્ત કરી છે, જેના કારણે પણ વરસાદ સારો આવવાની શક્યતા રહેશે. જોકે આઠ જૂને દરિયામાં પવનો બદલાશે અને પવનનું જોર વધશે. આઠથી લઈને ચૌદ જૂન વચ્ચે રાજ્યના કેટલાક ભાગમાં વરસાદની શક્યતા રહેશે, જેને મૃગશીર્ષ નક્ષત્રનો વરસાદ કહેવાય છે. તો જીવાતની શક્યતા રહેશે. તેમજ બાવીસથી લઈને અઠ્યાવીસ જૂન વચ્ચે આદ્રા નક્ષત્રનો વરસાદ સારો ગણાય અને પંદર જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું પહોંચી જશે તેવી શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટ અગ્નિકાંડને લઈને ભાજપનું દુઃખ છલકાયું છે.
રાજકોટ અગ્નિકાંડને લઈને ગુજરાત ભાજપ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ચાર જૂને રાજ્યમાં ભાજપની જીતની ઉજવણી નહીં કરે. જીત બાદ ના તો ફટાકડા ફોડશે, ન તો કમલમ ખાતે કોઈ ઉજવણી કરવામાં આવશે. ભાજપના તમામ છવ્વીસ જિલ્લાઓના એકમોને સૂચિત કરવામાં આવ્યા છે. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે આ સૂચના આપી હોવાનું સામે આવ્યું છે. વર્ચ્યુઅલ બેઠકમાં આ આદેશ આપવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અશોકભાઈ પટેલ દ્વારા છ જૂન સુધી ગુજરાતના હવામાનને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. તેઓએ આગાહીમાં જણાવ્યું છે કે હીટ વેવમાં હવે રાહત મળશે, જોકે તાપમાન નોર્મલ થવા છતાં પણ બફારો અકળાવશે. ગરમી ઓછી અને બફારો પણ રહેશે, જોકે પચાસ ટકા પ્રિમોન્સૂન એક્ટિવિટીની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. ચોમાસું આવતા બે ત્રણ દિવસ અરબી સમુદ્રના મધ્ય ભાગો સુધી દક્ષિણ ભારતના અમુક ભાગોમાં આગળ વધશે. વધુમાં તેઓએ જણાવ્યું છે કે હાલ નોર્મલ મહત્તમ તાપમાન એકતાલીસથી બેતાલીસ ડિગ્રી ગણાય, જોકે આગાહી સમય દરમિયાન તાપમાનની રેન્જ ચાલીસથી તેતાલીસ ડિગ્રી રહેશે, જ્યારે વીસથી લઈને ચાલીસ કિમીની ઝડપે પવનો પણ ફૂંકાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સાંસદ દ્વારા અધિકારીઓ પર ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. ભરૂચથી ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવાએ ત્યાંના અધિકારીઓ પર ભ્રષ્ટાચારના આરોપો લગાવ્યા છે. તેમણે કહ્યું કે કેટલાક અધિકારીઓ ખનન માફિયા સાથે મિલીભગત ધરાવે છે. રેતીના ઓવરલોડ વાહનોને લઈને કહ્યું હતું કે આમાં ડીડીઓ, ટીડીઓ, આરટીઓ, ભૂસ્તર વિભાગ, પોલીસ સહિત તમામ અધિકારીઓ મળેલા છે. કોઈ વિપક્ષના નહીં પણ ભાજપના નેતાએ જ ભ્રષ્ટાચાર થતો હોવાનું કબૂલ્યું છે. આ વિશે તમારું શું મંતવ્ય છે એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.